રહેલું આ આંદોલન 9 દિવસથી ગાંધીનગરના ગ સેક્ટર ખાતે સત્યાગ્રહ છાવણી પાસે ચાલી રહ્યું છે. આશરે 1500થી 2000 નિવૃત્ત સૈનિકો આ પ્રદર્શનમાં જોડાયા છે. દિવસે ને દિવસે તેમની સંખ્યા વધી રહી છે.
હાલ અમે ગૃહમંત્રી સાહેબને મળ્યા અને એની અમારી સાથે ચર્ચાઓ કરી. કાલ સાંજે 5 વાગે જે કમિટી છે, અલગ અલગ અધિકારીઓ અને અમારી એની સાથે ચર્ચાઓ થશે અને ગૃહમંત્રી સાહેબે આશ્વાસન આપ્યું છે અત્યારે હાલ કે આમાં જેટલું સારું થઈ શકે એટલું અમે કરશું, પણ હાલ અમારું આંદોલન આમનમ છે, સમેટાતું નથી. આંદોલન અમારું ચાલુ જ રહેશે અને કાલ સાંજે 5 વાગે આ કમિટીની મિટિંગ છે અને અમે અત્યારે હાલ અમારા આંદોલનને ફરીથી સત્યાગ્રહ છાવણી જ્યાં છે ત્યાં અમારું આંદોલન ચાલુ રાખવાના છે.
માજી સૈનિકોની મુખ્ય માગણી શું છે? સરકારી નોકરીમાં નિવૃત્ત સૈનિકો માટે 10% અનામતનો ચુસ્ત અમલ, 40% લઘુત્તમ માર્ક્સની શરત દૂર કરવી અને પગાર રક્ષણના નિયમમાં સુધારો. હાલના નિયમમાં ફક્ત આર્મી ક્લાર્કને જ પગાર રક્ષણનો લાભ મળે છે, જેનાથી બાકીના સૈનિકો વંચિત રહે છે.
અમે એવું પ્રશ્ન ઉઠાવ્યો છે કે અમે તો માજી સૈનિક છે, કોઈ 20 વર્ષ કરીને આવ્યું, કોઈ 22 વર્ષ કરીને આવ્યું, કોઈ 30-30 વર્ષ કરીને નોકરી આવ્યું છે અને એને આજની તારીખની અંદર રોડ પર બેસવાનો વારો આવ્યો છે. તો હું એવું કહેવા માંગુ છું કે આ દેશનો જે અગ્નિવીર આજે સરકારે લોન્ચ કરી છે એના ઉપર શું થશે, એમના ઉપર શું થશે? કારણ કે અમારો તો ભવિષ્ય અંધારપટમાં છે, તો એ લોકોનું તો બિલકુલ અમે માનતા જ નથી કે આ સરકાર કશું કરશે.
આ આંદોલનમાં માજી સૈનિકો સાથે તેમના પરિવારો પણ જોડાયા છે. તેઓએ ચીમકી આપી છે કે જો તેમની માંગણીઓ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનનો પણ માર્ગ અપનાવાશે.
જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં કરે બીજેપી ગવર્મેન્ટ, ત્યાં સુધી આ અનશન ચાલશે. ઠીક ને? અમે માજી સૈનિકને બિલકુલ આ લોકો પરેશાન કરવા માંગે છે. આ લોકો બીજેપી ગવર્મેન્ટ 26 સીટો આ લોકો લાવે છે, વારંવાર તાનાશાહી ગવર્મેન્ટ બની ગઈ છે. આ એમને એમ લાગે છે કે આ પરથી અમારું જ ચાલશે બધું, પણ નહીં ચાલે. આ માજી સૈનિક છે, દેશના રક્ષક છે. ભારત માતા કી!
બીજી તરફ ગુજરાત સરકારે હવે હલનચલન બતાવી છે. શું સરકાર આ દેશભક્તોની માંગણીઓ પૂરી કરશે? Bureau report, Zee media.
અને હવે બુદ્ધિના પ્રદર્શન વિશે વાત.
માજી સૈનિકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણના આ દ્રશ્યો ગાંધીનગરના છે.
સરકારી ભરતીમાં અનામત મામલે છેલ્લા 9 દિવસથી 300 જેટલા માજી સૈનિકો સત્યાગ્રહ છાવણીમાં ધરણા પર ઉતર્યા છે. તેમની મુખ્ય માંગણી છે કે સરકારી ભરતીમાં તેમની અનામત બેઠકો અન્ય કેટેગરીમાં ન આપવામાં આવે.
ગુજરાત સરકારમાં માજી સૈનિકોના અનામત છે અને અન્ય બીજા અન્ય મુદ્દાઓ છે, એ મુદ્દાઓનું ઓલરેડી નિયમ બનેલો છે, પણ એ મુદ્દા નિયમોનું પાલન જ નથી થતું. એનું અમલવારી માટે અહીંયા ધરણા ઉપર બેઠા છે.
આ અંગે નિર્ણય કરવા માટે તેમણે સરકાર
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.